હપ્તેથી ચાલતી આ જિંદગી. ત્રીસ દિવસની કાળી મજૂરી બાદ આવતો આ પગાર. નોકરી અને સપનાઓની વચ્ચેની કડી એટલે આ પગાર. પણ હવે તો નવી સિસ્ટમે માજા મૂકી છે, એ છે હપ્તો. ઘરનો હપ્તો, દુકાનનો હપ્તો. અરે, આપ કદાચ જેને ઈએમઆઈ કહો છો એ જ અમારી ગામઠી ભાષામાં હપ્તો. સવાર પડે એ જ રસ્તો કાપું છું જ્યાં હું ક્યારેક પૂછી પૂછીને પહોંચ્યો હતો. ખબર નથી પડતી જરૂરિયાત માટે કમાઉં છું કે આ હપ્તા માટે. બાપુજી કાયમ લોન માટે મનાઈ ફરમાવતા, પણ હવે ક્યાં એમને કહું કે એક જિંદગી જીવવા માટે મળી છે. મોંઘવારી રોજ દોટ મૂકે છે, એને પકડી શકતો નથી. આટલી મહેનતે ભણ્યા, અરે કેટ કેટલા ઇન્ટરવ્યૂ અને મોટી મોટી ડિગ્રીઓ, છતાંય જિંદગી તો હપ્તેથી જ ચાલે છે. પહેલી પાટલીવાળાને હપ્તો ને છેલ્લી પાટલીવાળાને હપ્તો, કોઈને મોટો તો કોઈને નાનો, પણ મોબાઈલ અને પડછાયાની જેમ જિંદગીભર ચાલે એ હપ્તો. જેમ એક પતાવીએ એમ બીજો ભરાતો જાય. ઘર, દુકાન, ગાડીનો પતાવીએ ત્યાં તો એજ્યુકેશન બૂમો પાડવા લાગે. હવે જાણે જિંદગીનો એક ભાગ થઈ ગયો આ હપ્તો. કઈ ડિગ્રી ભણાવું છોકરાને જ્યાં હપ્તાની કડાકૂટ ના રહે? કોશિશ તો એ જ કરું છું કે હું એને બધું આપતો જાઉં તો એ હપ્તાની વિમાસતથી છૂટે. પણ હવે કદાચ ચંદ્ર અને મંગળ પર જવાના હપ્તા ચાલશે. આ હપ્તા હવે જિંદગીનો ભાગ બની ગયા, કારણ કે આપણે એમને આપણી જિંદગીનો ભાગ બનાવ્યા. Thank you.